Gir Somnath થી સમાચાર. જિલ્લાના વેરાવળ તાલુકાના નાવદ્રા રેન્જમાંથી ખૂંખાર દીપડો પાંજરે પુરાયો. છેલ્લા ઘણા દિવસથી નાવદ્રા ગામના વાડી વિસ્તારમાં દીપડાનો આતંક હતો. લોકોની ફરિયાદના પગલે વન વિભાગ તરફથી પાંજરા ગોઠવવામાં આવ્યા. આખરે વન વિભાગના પાંજરામાં દીપડો ફસાયો. કેદ દીપડાની ઉંમર 5થી 9 વર્ષની હોવાનું અનુમાન છે. વન વિભાગે આ દીપડાને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવાયો છે. દીપડાના ત્રાસના કારણે આસપાસના લોકો ભયભીત હતા. દીપડો વારે વારે દેખા દેતો, જેના કારણે ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું હતું. તો વન વિભાગે 5થી 9 વર્ષનો દીપડો પાંજરે પૂર્યો છે. હાલ તો આ દીપડાને એનિમલ કેર સેન્ટરમાં લઈ જવાયો છે. નાવદ્રા રેન્જમાં અવારનવાર દીપડો દેખાતો હોય છે. આસપાસના સ્થાનિકો ભયભીત હતા, પણ હવે તેમણે રાહતનો શ્વાસ લીધો છે.